હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો કેમ છો કેમ છો? વાત કરીએ આપણે ભારત વર્ષના ઇતિહાસની અંદર સમ્રાટ અશોકની. એ બધું તો બરોબર છે વિદ્યાર્થીઓ, પણ આજે મેં તમને દોસ્તાર ન કીધું કા? હા, સારું ચાલો. હું તમારો પ્રિય મિત્ર, પ્રિય સાહેબ, પ્રિય શિક્ષક જયેશ આહિર આપ સર્વે દોસ્તારોનું હાર્દિક સ્વાગત કરું છું. ઓકે મિત્રો, તમને ખ્યાલ છે ભારત વર્ષની અંદર આપણો જે ભારત દેશ છે, એ ભારત દેશની અંદર ઘણા બધા મોટા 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 રાજાઓ થઈ ગયા. મહારાણા પ્રતાપ હોય, છત્રપતિ શિવાજી મહારાજ હોય, સમ્રાટ હર્ષવર્ધન હોય, સમ્રાટ અશોક હોય. ઓકે, આવા બધા જે રાજાઓ છે, આવા બધા રાજાઓની અંદર સૌથી શિરમોર કોઈ હોય, સૌથી ઊંચા જો કોઈ હોય તો એ હતા સમ્રાટ અશોક. અને એ સમ્રાટ અશોક વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો તમે બધા જ મિત્રો તૈયાર છો સમ્રાટ અશોક વિશે ચર્ચા કરવા માટે? ચાલો, કોમેન્ટ કોમેન્ટ તો તમે નહીં કરી શકો, મનમાં કહી દો તમે બધા રેડી છો? ફટાફટ ફટાફટ ફટાફટ. Yes, very good. ચાલો, હવે જો આ સમ્રાટ અશોક વિશે આપણે જોઈએ ને તો પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે સાહેબ એમનો જન્મ ક્યારે થયો હતો. એમનો જન્મ થયેલો વિદ્યાર્થી મિત્રો ઈસવીસન પૂર્વે ત્રણસો ને ચારમાં. એમનો જન્મ ક્યારે થયેલો? ઈસવીસન પૂર્વે ત્રણસો ને ચારના વર્ષે સમ્રાટ અશોકનો જન્મ થાય છે. ઓકે, અને આજે સમ્રાટ અશોક છે એ કોણ હતા? તો મૌર્ય વંશના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્ય ના પૌત્ર, એટલે કે અશોકના દાદા હતા ચંદ્રગુપ્ત મૌર્ય, અને બિંદુસાર તેમજ સુભદ્રાગી ના પુત્ર, જે ઇતિહાસમાં સમ્રાટ અશોક તરીકે ઓળખાય છે. કયા નામથી ઓળખાય છે? સમ્રાટ અશોક એવા નામથી આજે છે એ ઇતિહાસમાં ખાસ ઓળખાય છે. હવે સાહેબ, આજે સમ્રાટ અશોક છે ને, એમની આપણે એક બેઝિક વાત કરીએ તો જ્યારે બિંદુસાર રાજા હતા, મતલબ કે જ્યારે રજવાડું એમના બાપાના હાથમાં હતું, બિંદુસાર એમના પપ્પા હતા અને સુભદ્રાગી એમના મમ્મી હતા, તો જ્યારે રજવાડું એમના પપ્પાના હાથમાં હતું, જ્યારે બિંદુસાર રાજા હતા, ત્યારે સમ્રાટ અશોક અવંતીના રાજ્યપાલ હતા. હવે વિદ્યાર્થીને એમ થાય કે સાહેબ, આ અવંતી એટલે શું? તો અવંતી એટલે વિદ્યાર્થી મિત્રો હાલનું ઉજ્જૈન, જ્યાં કોનું મંદિર છે તમને ખબર છે? ઉજ્જૈનની અંદર મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ છે. અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યાં કરે જો ભક્ત હો મહાકાલ કા. ભગવાન શ્રી શિવશંકર મહાકાલેશ્વર સ્વરૂપે અહીંયા પર ઉજ્જૈનમાં બિરાજમાન છે અને એ ઉજ્જૈનના રાજ્યપાલ તરીકે કોણ હતા? તો સમ્રાટ અશોક હતા. એક સમય એવો હતો કે તક્ષશિલાનો જે વિસ્તાર છે, તક્ષશિલા હાલમાં પાકિસ્તાનમાં આવેલું છે. એક સમયે તક્ષશિલામાં અન્ય કોઈ વ્યક્તિ દ્વારા વિદ્રોહ થયેલો.
હવે તમને જણાવી દઉં વિદ્રોહ કોને કહેવાય. વિદ્રોહ એટલે મિત્રો સમજો કે હું એક રાજા છું અને તમે મારા શાસનની અંતર્ગત રહ્યો છો, પણ તમને મારો વિરોધ કરવો છે, તમને મારા શાસનના અંડરમાં રહેવું નથી, તો તમે પોતાના પાંચ પચીસ હજાર માણસો ભેગા કરી અને મારો વિરોધ કરો, મારી સામે યુદ્ધ જાહેર કરો, આને કહેવાય વિદ્રોહ. આને શું કહેવાય? વિદ્રોહ. તો મૌર્ય રાજવંશની સામે વિદ્રોહ થયો. ઓકે, તો એ વિદ્રોહ થયેલો, જે વિદ્રોહને સફળતાપૂર્વક સમ્રાટ અશોક જે છે એ સમ્રાટ અશોકે દબાવેલો. હવે એ બધું તો ઠીક છે, પણ આને સમ્રાટ તરીકે ઓળખવામાં આવે છે. કયા નામથી ઓળખવામાં આવે છે? સમ્રાટ એવા નામથી આને ઓળખવામાં આવે છે. અને એની પાછળનું એકમાત્ર રીઝન હું તમને કહું, આણે એક યુદ્ધ કરેલું છે. ચાલો તમે વિચારો મિત્રો કે તમારા મત મુજબ કયું યુદ્ધ હશે? કોઈને આવડે? નામ આવડે છે? નામ કોઈને આવડે છે? આ જે યુદ્ધ છે ને વિદ્યાર્થી મિત્રો, એ યુદ્ધનું નામ છે કલિંગનું યુદ્ધ. અને યુદ્ધની અંદર માહોલ કેવો હોય છે ખબર છે? સાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દિયે હાક બાક જાણે તૂટા સિંહ છે ફૂટા બે નાગ જાણે તૂટા આસમાન કેડા ફૂટા જમી તાગ અને ઝાડા ફાળા તેગ પાળા પલ્લે કાળા વેર જાગા ફોગાળા ઉડેડા વાહે વાદળાના નોર ફળે પડી તાળી બંદુકારી વાગારણ તુર અને કેકાડા જણકી ઠણી ઠણકી પાખરા ખણી જણકી ઝરખા દાખા ઉઠિયા જોદાર અને ડણકી મામલે શુરા કરે માર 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 માર. આવું યુદ્ધનું માહોલ જ્યારે જામેલું અને એ યુદ્ધના માહોલની અંદર સમ્રાટ અશોક જે છે એ સમ્રાટ અશોકે કલિંગના રાજવી જે જયંત છે એ જયંતને ઢેર કરેલો. અને આ એક યુદ્ધની સફળતાની પાછળ સમ્રાટ અશોક છે એ સમ્રાટ અશોકને આપણે સમ્રાટ એવી ઉપાધિ આપેલી છે, સમ્રાટ એવી પદવી આપેલી છે. તો જ્યારે જ્યારે ક્ષત્રિયો યુદ્ધ કરવા માટે યુદ્ધની ભૂમિ ઉપર જાય અને જ્યારે સેનાપતિઓ છે, સેનાનીઓ જે છે એ સેનાનીઓ તલવારની બાકા ઝીંક બોલાવતા આગળ વધે ને ત્યારે યુદ્ધના મેદાનમાં આવો માહોલ જામતો હોય છે. તો આપણે કલિંગનું જે યુદ્ધ છે એ કલિંગના યુદ્ધ વિશે આપણે ચર્ચા કરવાની છે. ઓકે, હવે Okay, yes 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 yes. હમ તમને એવું જોયું છે ને સાહેબ, આ તમે શું બોલ્યા? આને કહેવાય ચારણી સાહિત્ય, દુહા છંદ કહેવાય. આને શું કહેવાય? દુહા છંદ કહેવાય. ઓકે, હવે કલિંગના યુદ્ધ વિશે વાત કરીએ ને વિદ્યાર્થી મિત્રો, તો આ ક્યારે થયું હતું? તો સાહેબ ઈસવીસન પૂર્વે ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં. સાહેબ આ ક્યાં થયું હતું? તો કલિંગ એટલે હાલનું ઓડિશા. ઓકે, અને એક નદી હતી અહીંયા પર દયા, અને એક પર્વત હતો વિદ્યાર્થી મિત્રો અહીંયા પર ધોલી. ઓકે, એનો મતલબ કે આ દયા નદીના કિનારે ધોલી નદી, દયા નદીના કિનારે અને ધૌલી પર્વત જે છે, ધૌલી અથવા તો આને ધૌલી પણ કહેવાય, એ પર્વતના પાસે આ જે છે એ યુદ્ધ થયેલું. આ યુદ્ધમાં સામનો કોનો થયેલો? તો આ યુદ્ધની અંદર વિદ્યાર્થી મિત્રો સામનો થયેલો સમ્રાટ અશોક અને એની સામે કલિંગનો રાજા હતો જયંત. કલિંગનો રાજા હતો જયંત. તો શું થયું હતું સાહેબ આ યુદ્ધની અંદર? આ યુદ્ધમાં એક લાખથી વધુ એક લાખથી વધારે સૈનિકો મૃત્યુ પામ્યા. દોઢ લાખથી વધારે સૈનિકોની યુદ્ધ કેદી તરીકે યુદ્ધ કેદી તરીકે ધરપકડ થઈ. ઓકે, આવી બધી ઘટના બની ને વિદ્યાર્થી મિત્રો, એટલે સમ્રાટ અશોક જે છે એ સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થઈ જાય છે. ઓકે, તો અહીંયા પર આપણે લખીએ, આ યુદ્ધમાં થયેલા ભયંકર નરસંહારથી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થાય છે. સમ્રાટ અશોકનું શું પરિવર્તન થાય છે? હૃદય પરિવર્તન થઈ જાય છે. મતલબ હવે એને યુદ્ધને એવું કાંઈ ગમતું નથી, એ હવે તલવાર છોડી દે છે. એટલે આપણે અહીંયા પર લખી શકીએ કે સમ્રાટ અશોક હવે યુદ્ધની નીતિનો ત્યાગ કરીને યુદ્ધની નીતિનો ત્યાગ કરીને ધર્મની નીતિ અપનાવે છે. ધર્મની નીતિ અપનાવે છે. ઓકે, આ એક વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ઓકે, થાય છે શું? તો મથુરાના બૌદ્ધ સાધુ ઉપગુપ્ત પાસેથી તે બૌદ્ધ ધર્મની શિક્ષા લે છે, શિક્ષા દીક્ષા પ્રાપ્ત કરે છે. અને હવે છે ને એ સમ્રાટ અશોક નક્કી કરે છે કે હવે હું જેટલું પણ જીવીશ એટલું જીવન ક્યારે યુદ્ધ કરીશ નહીં. મતલબ કે તે નક્કી કરે છે કે તેમનું જેટલું જીવન બાકી એટલે શેષ રહેલું છે તે ફક્ત ધર્મ કાર્યમાં જ વિતાવશે, યુદ્ધ કરશે નહીં, યુદ્ધ કરશે નહીં. તો આવી જે શાંતિપૂર્ણ નીતિ છે, આવો મહાન રાજવી અને આવી અને આવી શાંતિપૂર્ણ નીતિ નીતિ ના કારણે ઇતિહાસમાં તે અમર થયા છે. ઇતિહાસમાં શું થયા છે? અમર થયા છે. મિત્રો, એમણે ઘણું બધું નિર્માણ કરાવેલું છે. એમના નિર્માણ વિશેની જો આપણે વાત કરીએ ને, તો ધર્મના ફેલાવા માટે ધર્મના ફેલાવા માટે તેમણે સ્તંભલેખો, શિલાલેખોનું નિર્માણ કરાવ્યું. જેમ કે આપણે અહીંયા પર એક ઉદાહરણ જોઈએ, જૂનાગઢનો શિલાલેખ. હવે તમને વિદ્યાર્થી મિત્રો એવો પ્રશ્ન થતો હશે કે સાહેબ, આ શિલાલેખ જે છે એ શિલાલેખનો મતલબ શું થાય? ઓકે, તો હું તમને સમજાવી દઉં. શિલાલેખ એટલે, શિલા એટલે શું થાય ખબર? પથ્થર. પથ્થર પર લખવામાં આવતું લખાણ, પથ્થર પર લખવામાં આવતું લખાણ એટલે શિલાલેખ. હવે હું તમને જૂનાગઢના શિલાલેખનો ફોટો બતાવું. ચાલો, પહેલાં હું જેવી રીતના આપણે ઓલા એક એક લેક્ચર ઘણા ટાઈમ પહેલાં તમે જોયું હશે સરદાર વલ્લભભાઈ પટેલનો, તો એ લેક્ચરમાં જેમ આપણે સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો બતાવ્યો ને, એવી રીતના અહીંયા પર હું તમને જે છે એ શિલાલેખનો ફોટો બતાવું. જુનાગઢ અશોક શિલાલેખ. ઓકે, આજે છે ને, આજે દેખ પથ્થર અહીંયા પડેલો છે ને, તમને એવું લાગશે વિદ્યાર્થી મિત્રો કે આ ખાલી પથ્થર છે, પણ આ ખાલી પથ્થર નથી, આ પથ્થર ઉપર લખાણ લખાયેલું છે. આ પથ્થર ઉપર શું છે? લખાણ લખાયેલું છે. ઓકે, જે અહીંયા ફોટોમાં આપણને દેખાશે નહીં. આપણે તમે ક્યારેક જુનાગઢ જાઓ ને તો તમે જોશો ને તો તમને આ લખાણ જે છે એ ત્યાં પર દેખાશે. ઓકે, આની શોધ કોણે કરેલી છે? આની શોધ કરેલી છે સાહેબ અઢારસો ને બાવીસના વર્ષે કર્નલ ટોડે. પછી આનું જે વાંચન છે એ વાંચન કોણે કરેલું છે? મતલબ કે કઈ ભાષામાં લખાણ છે તે સૌ પ્રથમ વાંચન અઢારસો સાડત્રીસમાં જેમ્સ પ્રિન્સેપ દ્વારા થયું. કોના દ્વારા થયું? જેમ્સ પ્રિન્સેપ જે છે એમના દ્વારા થયેલું. આ જૂનાગઢનો શિલાલેખ છે. આવા અસંખ્ય શિલાલેખો સમ્રાટ અશોકના ભારતની અંદર છે. આ જે શિલાલેખ છે એનું એક્ઝેક્ટ સ્થળ કયું છે ખબર છે? જૂનાગઢની અંદર દામોદર કુંડની નજીકમાં છે. દામોદર કુંડ જે છે એની નજીકમાં આ શિલાલેખ આવેલો છે. હવે હું તમને બીજી માહિતી અહીંયા પર આપું અશોકના સ્તંભલેખ વિશે. તો અહીંયા જોજો મિત્રો, આપણા ભારત દેશનું રાષ્ટ્રીય પ્રતીક ચાર સિંહની રચના છે. ઓકે છે. આ ચાર સિંહની રચના સમ્રાટ અશોકના સ્તંભમાંથી માંથી લેવાયેલ છે. હવે જો હું તમને પાછો અહીંયા પર ફોટો બતાવીશ. હું તમને વારે વારે ફોટો શું કામ બતાવું ખબર છે વિદ્યાર્થીઓ? એક જ સાથે તમને યાદ રહી જાય ને એટલા માટે હું તમને વારે વારે ફોટો બતાવું છું. અહીંયા પર હું લખીશ અશોક સ્તંભ, અશોક સ્તંભ એચડી ફોટો. જો આ જે છે ને એ આ અશોક સ્તંભ છે. મસ્ત ફોટો તમને દેખાતો હશે અહીંયા પર. હવે અહીંયા તમને એવું થશે વિદ્યાર્થી, સાહેબ આમાં તો ત્રણ જ સિંહ દેખાય છે, એક સિંહ પાછળ છે. જેવી રીતના અહીંયા એક સિંહ છે ને એવી રીતના એક પાછળ છે, એટલે એક આગળ, એક પાછળ, એક આ બાજુ ને એક આ બાજુ, આવી રીતના ચાર સિંહ છે. આ જે સ્તંભ છે ને એ સ્તંભ સમ્રાટ અશોકે પોતે બનાવેલો છે અને જેને આપણે આપણા દેશનું શું કહીએ છીએ? રાષ્ટ્રીય પ્રતીક કહીએ છીએ. પછી તમને એક બીજી માહિતી ખબર ના હોય તો હું તમને કહી દઉં, આપણા રાષ્ટ્રધ્વજમાં આપણા રાષ્ટ્રધ્વજમાં કેસરી, સફેદ અને લીલો રંગ છે અને લીલો રંગ છે, જેમાં સફેદ રંગમાં વચ્ચે નીલા રંગનું ચક્ર છે. આ જે નીલા રંગનું ચક્ર છે ને વિદ્યાર્થી મિત્રો, તેને અશોક ચક્ર કહેવાય છે. તેને શું કહેવાય છે? અશોક ચક્ર કહેવાય છે. તો જો આ અશોક ચક્ર વિશે વાત કરું ને તો એનો રંગ કેવો છે એ તમને ખબર હોવી જોઈએ. તો સાહેબ નીલો રંગ છે. પછી એમાં કેટલા આરા છે એ પણ તમને ખબર હોવી જોઈએ. તો સાહેબ એમાં ચોવીસ આરા છે. કેટલા આરા છે એની અંદર? ચોવીસ જેટલા આરાઓ છે. આ સમ્રાટ અશોક વિશે. અને સમ્રાટ અશોકના મૃત્યુ વિશે જો આપણે ચર્ચા કરીએ, સમ્રાટ અશોકનું મૃત્યુ ઈસવીસન પૂર્વે બસો બત્રીસના વર્ષે થયું. ઈસવીસન પૂર્વે બસો ને બત્રીસના વર્ષે થયું. તો આ જે છે એ આપણે સમ્રાટ અશોકની જે આપણે ચર્ચાઓ કરી, ઓકે, એમના જન્મ વિશે, મૌર્ય વંશ વિશે, એ શું કાર્ય કરતા હતા. ઓકે, અહીંયા એક વસ્તુ હું લખી દઉં તમને. તેમનો રાજ્યાભિષેક તેમનો રાજ્યાભિષેક ઈસવીસન પૂર્વે બસો ઓગણસિત્તેરમાં પાટલીપુત્ર ખાતે થયો. પાટલીપુત્ર ખાતે રાધાગુપ્તની મદદથી થયો. કોની મદદથી થયો? રાધાગુપ્તની મદદથી. તો આ એમની શરૂઆતની ડિટેલ, પછી એમણે જે યુદ્ધો કરેલા છે યુદ્ધ વિશેની માહિતી, પછી એમણે જે ધર્મ અપનાવેલો છે એ ધર્મ વિશેની માહિતી, એમનો જે શિલાલેખ છે, જે અહીંયા મેં તમને આ જૂનાગઢના શિલાલેખનો ફોટો પણ કાઢીને બતાવી દીધો, પછી એમનો જે સ્તંભલેખ છે એ સ્તંભલેખ વિશેની માહિતી. તો આ બધી જ માહિતી જે છે એ વિદ્યાર્થી મિત્રો સમ્રાટ અશોક વિશે તમને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, જે તમારા નોલેજમાં વધારો કરે છે. તો આશા રાખું છું કે આપ સર્વે દોસ્તારોને આજના લેક્ચરમાં ખાસ મજા આવી હશે. ઓકે, ફરી પાછા આપણે મળીશું આપણા નવા લેક્ચરમાં, લેક્ચર નંબર આઠમાં. ઓકે, ચાલો, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય દ્વારિકાધીશ. આવજો, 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 આવજો.